ગઈ એકત્રીસ જાન્યુઆરીએ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહેતા સ્કૂલના મેદાનમાં એક નશા મુક્તિના નામે રાત્રિના આઠથી દસ વાગ્યા સુધીનું લાઉડસ્પીકર માટેની મંજૂરી માગવામાં આવેલી આ કાર્યક્રમમાં નશા મુક્તિ અને સામાજિક ખોજ માટે એમને આ મંજૂરીના આધારે જે કાર્યક્રમનું આયોજન થયેલું એ કાર્યક્રમમાં જે આયોજકો હતા એ એ બહારથી એક વક્તા તરીકે એમને બોલાવેલા હતા જેમનું નામ છે મૌલાના સલમાન અઝરી એવો મુંબઈના રહેવાસી આ આયોજકોએ અહીંયા બોલાવીને જે રીતે એમનું ભાષણ માત્ર નશા મુક્તિ કે એના સિવાય પણ અહીંયા તંગદિલી ઊભી થાય અને વયમનસ્ય ઊભું થાય રાગદ્વેષ ઊભા થાય આવા પ્રકારની સુલે શાંતિ ભંગ થાય એવા પ્રકારનું આ ભડકાઉ ભાષણના આધારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલું જેનાની ગંભીરતા લઈ અને તાત્કાલિક બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી એકસો ત્રેપન ખ પાંચસો પાંચ જે એકસો અઠ્યાસી અને એકસો ચૌદ મુજબનો આ ગુનો છે એ દાખલ કરવામાં આવેલો તાત્કાલિક સ્થાનિક આરોપીઓને રાઉન્ડઅપ કરીને એમના વિરુદ્ધ તપાસ કરનાર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી આ તપાસ ખૂબ ગંભીરતા હોય અને જૂનાગઢ શહેરમાં અને જિલ્લામાં અને આસપાસના જિલ્લાઓમાં પણ કોઈપણ પ્રકારે કોમી વયમનુષ્ય ન ફેલાય અને કાયદાકીય રીતે કાર્યવાહી થઈ શકે એ માટે આરોપી છે વક્તા છે એ મુંબઈ મહારાષ્ટ્રનો હોય જેથી કરીને ગુજરાતના અમારા સિનિયર અધિકારીશ્રીઓ તરફથી પણ જે ગંભીરતા લઈ અને એટીએસની એક ટીમ છે એ ખૂબ સક્રિય રીતે ત્યાં ગઈ સાથે સાથે જૂનાગઢની તપાસ કરનારની ટીમ પણ ત્યાં રહી અને ગઈકાલે રાત્રે એમને ત્યાંથી જૂનાગઢ ખાતે લાવવા માટે હાલ છે આ ટીમ જુનાગઢ ખાતે લાવી રહી છે હાલના તપાસ છે એ એલસીબી પીઆઈ જય જે પટેલ કરી રહ્યા છે આપના માધ્યમથી લોકોને પણ એક અપીલ છે કે આ જે ઘટના બની છે એના માટે કાયદામાં જે જે જોગવાયો છે એ રીતે કાયદાકીય કાર્યવાહી અચૂક કરવામાં આવશે કોઈ પણ લોકો આવી આ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે અથવા એના સંદર્ભમાં કોઈપણ પ્રકારે આવી કોમેન્ટ કે લોકોને ઉશ્કેરાળ થાય અને વાતાવરણ છે એ ઢોળાય એવા પ્રકારની કોઈપણ લોકો આવું કરવાની કોશિશ કરશે તો અચૂકપણે એમના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આપના માધ્યમથી હું જાહેર જનતાને પણ અપીલ કરું છું કે આવા કોઈ પણ અફવામાં એની વાત માનવી પણ નહીં અને ફેલાવવી પણ નહીં જો કોઈ પણ ફેલાવવાની કોશિશ કરશે અને વાતાવરણ દોડવાની કોશિશ કરશે તો બિલકુલ કાયદાકીય રીતે એમના વિરુદ્ધ કાર્યવાહી અચૂક કરવા માંગશે સર અત્યારે જે પોલીસ છે એ હાલ ત્યાંથી આરોપીને લાવવાની કાર્યવાહી ચાલુ છે ટીમ છે એ આરોપીને લઈને જૂનાગઢમાં આવશે બાય રોડ આવી રહી છે તો જુનાગઢમાં પણ આવા કંઈ પણ પ્રકારે લોકો ભેગા ન થાય એટલા માટે પોલીસ સતક છે એલર્ટ છે અને દરેક જગ્યાએ સમગ્ર જિલ્લામાં પોલીસ છે વ્હીકલ ચેકિંગથી માંડી અને આવા લોકો ક્યાંય ભેગા ન થાય એની તકેદારી રાખી રહી છે આમ છતાં આપના માધ્યમથી તમામ જનતાને પણ જણાવવું કે કોઈપણ પ્રકારે કોઈપણ સંજોગોમાં લોકોએ ક્યાંય પણ આવી અફવાઓમાં પણ ન આવવું અને આના કારણે ક્યાંય એકઠા પણ ન થવું જેથી કરીને પોલીસ સાથે કોઈ ઘર્ષણ કરવાની કોશિશ ન થાય કલમ મેં આપને જણાવ્યું કે આઈપીસી એકસો ત્રેપન ખ પાંચસો પાંચ બે એકસો અઠ્યાસી અને એકસો ચૌદની કલમો લગાડવામાં આવેલી ફરિયાદ નોંધાવવામાં આવી છે જે તે વખતે જે વિસ્તારના શ્રી છે એ એ સાંગાણી પીએસઆઈશ્રીની એ ફરિયાદ છે બી ડિવિઝન પીઆઈ જમના રૂબરૂની ફરિયાદ લેવાયેલી હતી હાલ આ તપાસ છે એ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ જે જે પટેલ કરી રહ્યા છે કુલ જે ફરિયાદ થઈ છે એમાં ત્રણ આરોપી જે આયોજકો બે છે એ અને એમના જે વક્તા જે આરોપી છે જેને હાલ મુંબઈથી પોલીસ લાવી રહી છે આ ત્રણ લોકો વિરુદ્ધ આ ફરિયાદ કરવામાં આવી છે ઉપયોગ સ્વાભાવિક છે કે મુંબઈ જે ટીમ ગયેલી છે એમાં એટીએસની જ સંપૂર્ણ મદદ છે અને સ્થાનિક આયોની ટીમ સાથે રહીને આ છે એ કાર્યવાહી કરેલી છે